ઉમેદવારી પાછી ખેંચવાને લઈ ભીખાજી ઠાકોરે નિવેદન આપ્યું છે. ઉમેદવારી પાછી ખેંચવાની પોસ્ટ બાદ ભીખાજી ઠાકોરનું નિવેદન, અંગત કારણોસર ઉમેદવારી કરવાથી ઇનકાર કર્યો હોવાની વાત ABP Asmita પર ભીખાજી ઠાકોરે જણાવી છે. ભાજપનો કાર્યકર છું, ભાજપ સાથે રહીશ. સાબરકાંઠાથી ભાજપે ભીખાજીને ઉમેદવાર જાહેર કર્યા હતા, પરંતુ આજે સવારે સોશિયલ મીડિયા પર તેમણે પોસ્ટ કરી અને ઉમેદવારી પાછી ખેંચ્યા હોવાની વાત કહી હતી. અંગત કારણ આગળ ધર્યું હતું.
લખવા પાછળનું કારણ શું છે?
કોઈ કારણ નથી, મારા મારે અંગત કારણસર સામાજિક ઘણા બધા કામ છે, એટલે મેં અત્યારે અનિચ્છા દર્શાવી છે.
અને
આગળ આગળ જોયું જશે ભાઈ.
ચલો હલો.
બરાબર.
બીજો કોઈ ઉમેદવાર જાહેર થશે એના સપોર્ટમાં રહેશો સાહેબ?
રહીશ, હું Bharatiya Janata Party નો કાર્યકર્તા છું અને Bharatiya Janata Party સાથે રહીશ.
કોચિંગ તો આ જાહેર કરવાનું કારણ શું છે?
એ મને કંઈ વિશેષ ખબર નથી, પરંતુ તો ભાજપનો કાર્યકર્તા છું અને સંઘનો પરિવારનો કાર્યકર્તા છું અને આ રાષ્ટ્ર માટે માટે કામ કરતી પાર્ટીનો કાર્યકર્તા છું, એટલે હું ભાજપનું કામ કરતા મને ઘણી બધી જવાબદારીઓ છે મારી પાસે. હું સહકારની ત્રણ ચાર સંસ્થામાં છું અને સંગઠન પણ મહામંત્રી છું, એટલે બહુ જવાબદારી છે મારી પાસે, એટલે બધી જવાબદારી વહન કરતો રહીશ.
કોચિંગ ટુ જ આ નિર્ણય લેવામાં આવ્યો છે, આપને કેવી રીતે જાણ કરવામાં આવી હતી?
ના ના, નિર્ણય એ મારો પોતાનો નિર્ણય છે, કોઈ એમાં જાણ કોઈ કશું કરવામાં નથી આવ્યું. ના.
બે મિનિટ સાહેબ, એક ખાલી.
તો ઉમેદવારી પાછી ખેંચવાની પોસ્ટ બાદ પહેલીવાર ABP Asmita પર ભીખાજી ઠાકોરે નિવેદન આપ્યું. અંગત કારણોસર ઉમેદવારી કરવાથી ઇનકાર કર્યો હોવાની સ્પષ્ટતા તેમણે કરી. ભાજપનો કાર્યકર છું અને ભાજપ સાથે રહીશ. અન્ય જવાબદારીઓ તેમના માથે છે, સામાજિક જવાબદારીઓ તેમના માથે છે અને એ જ કારણોસર તેમણે ઉમેદવારી પાછી ખેંચી હોવાની વાત કહી છે. તેમને કોઈએ ફોન નથી કર્યો, તેમને કોઈએ જાણ નથી કરી. આ માત્ર ને માત્ર તેમનો અંગત નિર્ણય હોવાની સ્પષ્ટતા પણ ભીખાજી ઠાકોરે કરી છે. તો ભીખાજી ઠાકોરના ચૂંટણી ન લડવા મુદ્દે તુષાર ચૌધરીએ પ્રતિક્રિયા આપી છે. કોંગ્રેસે ઉમેદવાર જાહેર કરતા ઉમેદવારી પરત ખેંચી હોવાની વાત ડોક્ટર તુષાર ચૌધરીએ કહી છે. કોંગ્રેસે તેમને ઉમેદવારી આપી છે અને ભાજપ ડરી ગયું છે, તેના કારણે તેમણે ઉમેદવારી પરત ખેંચી હોવાની વાત ડોક્ટર તુષાર ચૌધરી કહી. ઇન્ડિયા ગઠબંધનને લઈને કોંગ્રેસને ફાયદો થશે, આ સીધી વાત પણ તેમણે કહી છે. તો ભીખાજીના ચૂંટણી ન લડવાને લઈ ડોક્ટર તુષાર ચૌધરી જેમણે પ્રતિક્રિયા આપી છે. તો કોંગ્રેસે ઉમેદવાર જાહેર કરતા ઉમેદવારી પરત ખેંચી, આ વાત પણ ડોક્ટર તુષાર ચૌધરીએ કહી છે. ભીખાજી ઠાકોરે પોતાની ઉમેદવારી આજે સવારે પરત ખેંચી લીધી અને ત્યારે અનેક તર્ક વિતર્ક થઈ રહ્યા હતા. જો કે ભીખાજીએ સ્પષ્ટ કર્યું ABP Asmita સાથેની વાતચીતમાં કે તેમણે અંગત કારણોસર જ આ ઉમેદવારી પરત ખેંચી છે. ત્યારે હવે ડોક્ટર તુષાર ચૌધરી સામે આવ્યા.
છે. તેમની સાથે જ વાત કરીશું. લોકસભા બેઠક માટે કોંગ્રેસ પાર્ટીએ આપને ટિકિટ આપી છે, આપ પ્રચારમાં પણ લાગી ગયા છો. મોડાસામાં આજે આવ્યા હતા, શું ખાસ?
આજે અરવલ્લી જિલ્લાની શુભેચ્છા મુલાકાતનું આયોજન મોડાસા ખાતે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી દ્વારા કરવામાં આવ્યું હતું. એટલે ત્યાં અમારા આ વિસ્તાર આ જિલ્લાના પૂર્વ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યશ્રીઓ, તાલુકા અને જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો સહિત અમારું જે ઇન્ડિયા ગઠબંધન છે એ આમ આદમી પાર્ટીના પણ આગેવાનો સાથેનું શુભેચ્છા મુલાકાત હતી. અને એમાં હું પ્રથમવાર અરવલ્લી જિલ્લામાં ઉમેદવાર તરીકે આજે આવ્યો હતો, પણ જે પ્રકારનો પ્રતિસાદ અને જે પ્રકારે લોકોએ અહીંયા ઉત્સાહભેર સ્વાગત કર્યું એના પરથી તો એવું ફલિત થાય છે કે અરવલ્લી જિલ્લો આ વખતે કોંગ્રેસને સારામાં સારી લીડ અપાવશે.
એક તરફ ભાજપના ઉમેદવાર જે ભીખાજી ઠાકોર હતા, એમને આજે સવારે જ પોતે આ ચૂંટણી લડવા માટેનો ઇનકાર કરી દીધો છે. વડોદરાથી પણ આ જ ઘટના સામે આવી છે, રંજનબેન ભટ્ટ. કઈ રીતે જુઓ છો?
એક તરફ Bharatiya Janata Party ના પ્રદેશ પ્રમુખ છવ્વીસ જીરોની વાત કરે છે, પાંચ લાખની લીડથી છવ્વીસ બેઠકો જીતવાની વાત કરે છે ને એની સામે એક પછી એક ઉમેદવારો પીછેહટ કરી રહ્યા છે. વડોદરાના રંજનબેન ભટ્ટ હોય કે સાબરકાંઠાના ભીખાજી ઠાકોર હોય કે આવનારા દિવસોમાં બનાસકાંઠાની વાત હશે, આણંદની વાત હશે કે વલસાડની વાત હશે, તમામ જગ્યાએ ઉમેદવારો ચૂંટણી લડવાથી ડરી રહ્યા છે, ગભરાઈ ગયા છે અને પીછે.